જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. ઓખાહરણ સાંભળવાથી આખો વર્ષ તાવ, એકાંતરિયો કે કોઈપણ પ્રકારનો તાવ નથી આવતો. ભૂત, પ્રેત, પેશા જાથા વગેરેમાંથી પણ મુક્તિ મળે છે. મહારોગ થતો નથી. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હા, તમે જોઈ રહ્યા છો આ ચેનલ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવનારા નવા બધા જ વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આ વિડીયોમાં આપણે ઓખાહરણ ભાગ વાર્તા તેરની સુંદર કથા વાર્તા સાંભળીશું. બોલો શ્રી ગણેશાય નમઃ. હે જન્મજય, આ રીતે શંકર ભગવાન પાસેથી પાંચ વરદાનો પ્રાપ્ત કરીને બાણાસુર મહાઅસુરનું મન અત્યંત પ્રફુલ્લ થયું. પછી તે મહાકાળ પામેલી હોય પોતાના મહેલે જ ચાલ્યા ગયો હતો. શ્રી કૃષ્ણએ પણ મુનિવર્ય નારદજીને તે વેળાએ પૂછ્યું હતું કે હે પ્રભુ, અનિરુદ્ધ નાગપાશના બંધનોથી હજીએ બંધાયેલો છે તે બાબત હું વિગતવાર સાંભળવા ઈચ્છું છું. મારું મન સ્નેહાર્દ્ર થયું છે. અનિરુદ્ધનું હરણ થયું છે ત્યારથી દ્વારિકા પળભળી ઉઠી છે. તેથી જેને માટે આપણે અહીં આવ્યા છીએ એ તે અનિરુદ્ધને હું સત્વરે મુક્ત કરાવું. આજે તો તેના દુશ્મનો પણ નાશ પામ્યા છે, માટે તેને મળવાનો ઈચ્છીએ છીએ. હે ભગવાન, તે મુલક પણ તમારી જાણમાં જ છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે કહ્યું ત્યારે મુનિવર્ય નારદજીએ તેમને કહ્યું, અનિરુદ્ધ કન્યાના અંતઃપુરમાં નાગપાશમાં બંધાયેલો છે. નારદ જ્યારે આમ કહેતા હતા તે વખતે ચિત્રલેખા ત્યાં ઉપસ્થિત થઈ અને તેણે કહ્યું, હે પ્રભુ, શંકર ભગવાને પોતાના ઈષ્ટદેવ ગણનાર દૈત્યેન્દ્ર બાણાસુરનું અંતઃપુરમાં આ રહ્યું, તેમાં તમે સુખદ પ્રવેશ કરો. ચિત્રલેખાએ આમ કહ્યા પછી તે સૌ બલરામ, શ્રીકૃષ્ણ, ગરુડ, પ્રદ્યુમ્ન અને નારદજી અનિરુદ્ધને બંધનમાંથી મુક્ત કરવા માટે કન્યાના અંતઃપુરમાં પહોંચ્યા. તે પછી ગરુડને હાજર જોતાં જ અનિરુદ્ધના શરીરને બાણોરૂપી જે મહાસર્પ વીંટળાયેલા હતા તે સૌ સર્પો તેના શરીર પરથી ત્વરિત ગતિથી બહાર આવી ગયા. તેઓ સઘળા પૃથ્વી પર સરકીને સ્વાભાવિક બાણોના સ્વરૂપના થઈ ગયા. ત્યાર પછી શ્રી કૃષ્ણએ જેવો અનિરુદ્ધને સ્પર્શ કર્યો તરત જ પ્રફુલ્લ મનવાળો આનંદિત થઈને ઊભો થયો અને બે હાથ જોડીને નમસ્કાર કરતા બોલ્યો, હે દેવાધિદેવ શ્રી કૃષ્ણ, તમે સદા સર્વદા યુદ્ધમાં વિજય મેળવનારા છો. તેથી સાક્ષાત ઇન્દ્ર પણ તમારી સામે ટકરાવાને અસમર્થ છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અનિરુદ્ધ, તું હવે જલ્દીથી ગરુડ પર ચડી જા કે જેથી આપણે દ્વારિકા જઈએ. અનિરુદ્ધને આમ કહ્યું ત્યારે દૈત્યેન્દ્ર બાણાસુરને યુદ્ધમાં પરાજિત થયેલો જાણીને તે કન્યા ઓખા સાથે પ્રસન્ન ચિત્તે ઊભો થયો. પછી અનિરુદ્ધે ખુશ થઈને યશસ્વી દેવ બલરામને વંદન કર્યા. પછી શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા. પછી યક્ષી શ્રેષ્ઠ ગરુડજીને વંદન કર્યા. પછી મહાતેજસ્વી પોતાના પિતાને વંદન કર્યા. પછી ઘરમાં રહેલી ઓખાએ શરમાતા શરમાતા બલદેવજી, શ્રીકૃષ્ણ, ગરુડરાજ અને પ્રદ્યુમ્નને વંદન કર્યા. ત્યાર પછી ઇન્દ્રના કહેવાથી પ્રખર તેજથી મુનિવર નારદજી ખડખડાટ હસતા હસતા શ્રીકૃષ્ણ પાસે આવ્યા અને શ્રીકૃષ્ણને વધાઈ આપી અને બોલ્યા, હે ગોવિંદ, અનિરુદ્ધના સમાગમથી તમે વૃદ્ધિ પામો છો, તેથી બહુ સારું થયું. આ સાંભળીને અનિરુદ્ધ સહિત સૌ નારદજીને પ્રણામ કરીને ઊભા હતા. ત્યારે મહર્ષિએ આશીષો આપતા શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, અનિરુદ્ધનો વિપ્રાખ્યાન નામનો વિવાહ તમે કરો, કારણ કે તે મને સાંભળવાની ઈચ્છા છે. નારદજી આવું બોલ બોલવું સાંભળીને સૌ ખડખડાટ હસી પડ્યા અને પછી શ્રી કૃષ્ણે નારદજીને કહ્યું, હે પ્રભુ, હવે તમે વિલંબ ન કરો, તમે કહો વિવાહ સત્વરે કરાવી નાખો. શ્રી કૃષ્ણે આમ કહ્યું એ જ વેળાએ હે જન્મેજય, બાણાસુરનો મુખ્ય પ્રધાન કુંભાંડ વિવાહ માટેની સાધન સામગ્રી લઈને ત્યાં હાજર થઈ ગયો અને તેણે ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરતાં કહ્યું, હે પ્રભુ, તમે અમને અભયાન આપો. હું તમારા શરણે આવ્યો છું, તમને નમસ્કાર કરું છું, તમે પ્રસન્ન થાઓ. શ્રી કૃષ્ણે કુંભાંડ વિશે નારદજી દ્વારા પહેલાંથી ઘણું સાંભળ્યું હતું, તેથી તેમણે કુંભાંડને અભય વરદાન આપ્યું. પછી કહ્યું, હે કુંભાંડ, મંત્રી સમ્રાટ, હું તમારા પર પ્રસન્ન થયો છું. હે ઉત્તમ વ્રતધારી, હું તમારા સત્કર્મો સારી રીતે જાણું છું. તમે અહીં રાષ્ટ્રપતિ થાઓ અને કુટુંબ સાથે સુખેથી રહો. દુષ્ટ પ્રપંચથી મુક્ત થાઓ. મેં તમને આ રાજ્ય આપ્યું છે, તેથી દીર્ઘકાળ સુધી રાજ કરો. આમ કહીને શ્રીકૃષ્ણે કુંભાંડને રાજ્ય અર્પણ કર્યું. પછી અનિરુદ્ધની વિવાહની તૈયારી શરૂ કરી. એટલામાં અગ્નિદેવ ત્યાં ઉપસ્થિત થયા. પછી શુભ નક્ષત્રમાં અનિરુદ્ધનો વિવાહ થયો. અપ્સરાઓ ગીતો ગાઈને નૃત્ય કરવા લાગી. તે સમયે અનિરુદ્ધે તેની પત્ની સાથે ઓખા સાથે માંગલિક સ્નાન કર્યું. પછી દેહ શણગારો કર્યો. ગંધર્વો, અપ્સરાઓ મંગલ ગીતો ગાવા લાગ્યા. આમ અનિરુદ્ધ ઓખાના વિવાહનો સમાપ્ત થયો. ઓખાહરણ ખંડ સમાપ્ત. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરી દેજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. મળીશું આવા જ નવા વિડીયો સાથે.